ઓ સધીનો લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધીનો લેતા.
એ ગલબા કાકા બચાવ, ગલબા કાકા બચાવ. એ લુખાભાઈ, લુખાભાઈ, હું થયું?
હા,
કેમ દોડો છો?
અરે ના કહેવાનું થઈ ગયું છે ભાઈ.
કેમ એવું તો હું કર્યું છે ને?
અને મારી ગામમાં આબરૂ જાય છે.
એવું તો હું કર્યું છે ને?
અરે મારું નાક કપાયું છે એને નાક.
નાક કપાયું છે?
ઓ ગામના વાદે સડ્યો છે, મને જવા દે મને.
પણ વાપરો તો મારી વાત, વાપરો તો ખરા.
હા હા, અરે મને અરે મને એને વેચરી નાખો, હું વેચરી નાખો.
એ તો એવું કરે, તમારે ના કરાય. અલ્યા નક્કી ભત્રીજા કોઈ કાળું તોડું કર્યું છે, મોટા કાકો મારવા દોડ્યો છે, નકર ના દોડે. નક્કી મારા વાલજીને કેવું પડશે, નકર ગામમાં અનર્થ થઈ જાય.
અલ્યા ભાઈ, મારા મેન નહીં, હું દવાખાન જોતો એટલે હું શોથી મેર આવે યાર. તમે કહો છો પણ મારો ટાઈમ નહીં.
એ વાલજી, એ વાલજી, ગજબ થઈ ગયો, ગજબ, ગામમાં ગજબ થઈ ગયો.
હું થયું વળી એવું તો?
નક્કી નક્કી આપણા ગામની નજર લાગી છે નક્કી.
શ્વાસ તો લે પેલા, થયું છે હું?
અરે તો હું ટાઈમ પોક્યો ના હોત ને તો પેલા લુખોભાઈ વાના ભત્રીજાને કાપી નાખોત.
ઓહો. અલ્યા એવું થાય તો આપણા ગામમાં કોઈનું મોઢું બતાવવાના નહીં રહીએ.
હા, અને પાછું હું મારી ઓશે જોયેલું ને એના મોઢા વાપરેલું.
એવું છે?
ઓવા, એ મને એમ કહેતા હતા કે ગલબાભાઈ આજ તો મોને વેતરી જ નાખોય.
એમ કે તારા હેડ આપણે જવું પડશે, એટલે કે આપણે મોઢું બતાવવાના લાયક નહીં રે ગામમાં.
ઓવા હેડ
ઓહો, ઉભો રે, હું પેલા કારુબાને ફોન કરું.
હા કરો.
શિયા રસ્તા જ્યાં સુધી?
એ પેલા જોકટવા રસ્તા.
પેલો ફોન આવ્યો, વાલજીભાઈનો ફોન ચાલતો. હલો.
હલો કારુભાઈ, આ ગામમાં અનર્થ થઈ ગયો છે યાર. શું રહો તમે તો? આ યાર પેલા લુખ્ખોભાઈ રહ્યા ને, એરા યાર ભત્રીજા વેતરવા દોર્યા છે યાર. શું કરવાનું તાન યાર? ગજબ જ થઈ ગયો છે તાન. હું મારા ઘેર છું યાર. હું શું હતો એક મન તો આ ગલબો આવીને કીધું કે પેલા બે જણા હું પકડવા રહ્યો, પણ યોળા હાથમાં રહ્યા ના રહ્યા બે જણા હતા. ગલબો હારે મારા પાહન જ છે. કીધું તું પણ એના હાથમાં ના રહ્યો એટલે પછી શું કરે? હા તો તમે ફટાફટ આવો, અમે વૈથઈને દોરીને પાછળ જઈએ છીએ ને આપડે જોગટવાળા રસ્તા જ્યાં છે રહ્યા.
હા, તે વટલા રસ્તા લઈને ડાયરેક્ટ આવો તમે. હા, ફટાફટ આવો. હા.
હવે લુખાભાઈને તો શું ચાલ્યું છે? એના ભત્રીજા વેતરવા દોડ્યા છે. તારો જો હું એકલો જોઈ તો મારા એ માથે પર છે અને લોન મારું આવશે, એટલે કે સાક્ષી પુરાવો લઈ જવું પડશે. તો પેલા શંભુભાઈને લઈ જવા દે. અને આ રાવણ જેવું રૂપ ધાર્યું છે ને, બોલો આવું કરાય?
એ લુખા કાકા રવા દો કે, એ લુખા કાકા રવા દો કે.
આ તો તને તારે જવું એટલે જો તને છોડવાનો તો નહીં લેવાનો.
હા, દેતવા ઓલે જતા હળગાવા છે ખોણમાં.
ઓહો, હજી તો આ ડુંગો ગાલે છે. શંભુભાઈ એવું કરો છો?
હા, દેતવા લગાવ ખોણમાં.
તો હું મેલ્યું છું અમો ભેંસો માટે.
ખોણ મેલી જા. ઓવા.
તો ભેંસોનો કોણ સરો સરો કરશો તો પણ ગોમમાં કોક જાણો છો કે નહીં જાણતા?
ના ના, હું જોડા આ ઉજાગર હતો તે ઉઠીને આ ખોણ મેલ્યું.
ગોમમાં તો જબર આઈફોક આવ્યો છે બધો, હજી જાણતા જ નહીં.
એવું હું આઈફોન વળી આવ્યો? ના.
ગોમમાં તો લુખાભાઈને ખરા ને, એનો ભત્રીજો ખરા ને, એનો વેચાણવા દોડા છે રે.
હા હા, એવું છે કેમ?
પછી તમે કશું જાણતા જ નહીં.
ના, મિતાલ કોઈ જોવાની નહીં.
હા, આઈફોક તમારું પણ આવશે.
મારા બાબા હે ને આઈફોન આવે એવો.
હા ને હેડો ના કઈ એમ બસાવા જવું પડશે, ના કાંઈ આઈફોન તમારું પર છે.
એવું છે?
હોવા
ના ના, હાડા જીયા તો મારા પાસે ને એવો આઈફોન વગર ફોન આવે.
હેડો ચાલ ને, બસાવવું પડશે.
લે હાડા હાડા લે.
હવે હેડો.
હે કરવા પેલા રે, કરવા રે, હે કરવા ભાઈ હે કરવા બસાવ, હે કરવા બસાવજો.
મન બસાવ, હું થયું લે?
એ પેલો કરવા બસાવ, એ બસાવ.
લુખાભાઈ શેમ દોડો છો? હું થયું? હું થયું? એને વેચી નાખું હું. હું થયું? હું થયું? વેચી નાખું ને. હું થયું? વેચી નાખું ને, વેચી નાખું. અલ્યા, ગજબ થઈ ગયો સાચો. તને જાણવું એટલું દોડ.
એ લુખાભાઈ ઉભા રહો, હે લુખાભાઈ ઉભા.
આ તો નહીં.
હા હા, નવી લાવ્યો છું. બીવાય નહીં, બીવાય નહીં. પેલા ધણીના ઘેર તો નથી બીવાતી, માર ઘેર છે ને બીવાય છે. એ વાલભાઈ, વાલભાઈ, સમ દોડો છો?
આ ગમો યારાજી બોલાઈ દે છે.
હની હરાજી બોલો ની.
આ પેલા લુખ્ખોભાઈ રહ્યા ને, ઈવાના ભત્રીજાને મારવા દોડ્યા છે, વેતરવા દોડ્યા છે.
હા, હું વાત કરો છો?
ઓહો, લે હેડો જલ્દી હેડો.
હેડો હેડો, મુઈ આવું. હેડો હેડો.
ગલબા કેવો જ્યાં હોય.
હા, અમે તો મને શું ખબર હાલજીભાઈ.
અરે આ દોડે દોડે આ તો કાઢી નાખશી. હવે અરે ગલબા, આ હેડું ખુલ્લું છે કરવાનું.
હા હા, નક્કી હોતે ના જાય.
ઓય થઈ નક્કી જા હોય.
કાળુભાઈ, એવો તો હું ગુનો કર્યો છે છોકરા તે લુખોભાઈ મારવા કાપવા દોડ્યા છે?
હા, કોક આગું પાછું કર્યું હશે, ગમે તે કોક આડેવડું કર્યું હશે, તો એમને તો ના બેસે મારા વેતરવા દોડા કે.
હા, વાત સાચી છે, પણ કોક ગમે તે કોક ગુનો કર્યો તાને જ દોડ્યા હોય યાર.
મને હારી એક વાત યાદ આવી.
શંભુભાઈ છે રે, અમે જઈએ છીએ લુખાભાઈ પેલા છોકરા ખરા ને એ વેતરવા દોડ્યા તે જઈએ છીએ.
હું વાત કરો છો?
હોવે,
સાચી વાત છે.
લેડો મુયા આવતા.
હારું એક મને એક વાત યાદ આવી છે.
લેડો હા, કેવી?
કદાચ છોકરો નોકરી ગયો તો ઘેર આવ્યો હોય, કદાચ જવાનું ના પાડતો હોય તો કદાચ એ પણ મને એને વેતરવા દોડ્યા હોય તો એવું એ થયું હોય, એ જ ટાઈપનું થયું છે.
હા હા, તો એવું હોય તો ભલે.
મને લાગે એવું જ છે. હળો
લે હળો હળો જલ્દી.
ગલબા હા છે બોલ હું આવું.
વાલજીભાઈ, તમને ખબર, તમે લઈને આવ્યા છો.
મન તો એક જ બીક લાગે છે, પેલો ભત્રીજો રહ્યો ને અને કાકો, એ પેલો કાકો ખાઈ બજેલો છે, એના ઉપર બેહીને વેતરી જ નાખશે.
હા, ઓવા ઓવા, હા એવું છે, વાત સાચી છે.
હા હા,
પણ મારી વાત તો વાપરો, પેલા કોને જોયો તો?
આ ગલબાઈ જોયો છે.
તો ગરબા બતાય જોયો તો તો પકડાય ના.
અલ્યા ભાઈ, હું પકડો ગયો, બે જણા હતા.
બે બે જણા હતા, હું આના પછી હના પકડ્યો, બે બે મજબૂત છે યાર.
વાત હાચી હેડો તાન.
હેડો.
તાની
એ લુખાભાઈ, મારી તો જન્મ જવું પડશે. એ લુખાભાઈ ઉભા રહો, એ લુખાભાઈ ઉભા રહો,
મને તો અરે ગામમાં આબરૂ કાઢી ખાવ, તો મેળવાનું નહીં આજે.
એ લુખાભાઈ ઉભા રહો, અલ્યા ઉભા રહો કે લે. લે લુખાભાઈ, તમે મારી વખો આવશે લે.
અમુ આ એક જ રસ્તો છે. હા, લેબડા ઉપર સડે કે થાંભલા ઉપર સડે તું આજે? હા,
એ લુખાભાઈ ઉભા રહો, હજી હવેલું છે. અલ્યા ઉભા રહો લે.
ઉતર ઉતર ને ઉતર લે.
હા, મારા ઓળખ્યા.
પેલા રે તો પેલા રે. એ લુખોભાઈ ને તો ઠળિયા ઉભા છે, દેખો ને.
ચલ.
ઓવા હેડો.
હા
હેડો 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 ને કમર.
બરાબર બરાબર. શંભુભાઈ, જો આજ આપણી અગ્નિ પરીક્ષા છે, તારે જો પેલા ડોહાઈ પેલા ભત્રીજા એના કોક કર્યું તો આપણે શું જવાબ આપ્યું?
હા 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 હા, સાચી વાત છે હો.
હા,
હા,
લેડો હેડો.
હળો હળો.
લે લે જી.
ઉતર ને ઉતર.
નેચો ઉતાર, નેચો ઉતાર તું.
લુકાભાઈ હું છે? એ કાળુભાઈ પેલા રહ્યા.
હા
અરે આ લુખાભાઈ તમે તો હું આદર્યું છે યાર.
ઉતાર, નેચો. અને એને તમે વેચી નાખી, વેચી નાખી, અરે વેચી નાખી
અલ્યા હું લેવા યાર વેતરવો છો તમારે.
અલ્યા હું જગ મોડી છે.
છે ને એને તો
એ એ લુખાભાઈ, હું જગ મોડી થઈ, આવડા મોટા થઈને હું યાર કરો છો બધું?
વેચી નાખો મેં. એ અનર્થ થઈ ગયું છે.
આ આનું અનાજ થઈ ગયું છે?
અરે ગામમાં મારો નાક કાપ્યું છે.
સબ હું કર્યું છે?
અને ના કરવાનું કર્યું છે ને.
કેવું ના કરવાનું કર્યું છે પણ?
અરે એને તો જબન કર્યું છે, એને તો કાપી ને
લે હાકો લગા, હાકો ધીરજ રાખો, લાવો લગા રાત રાત લાવો બધો હોણ.
એ વેચી નાખવાનો છે, વેચી નાખવાનો છે,
લુખાભાઈ એવું ના હોય, શાંતિ રાખો.
હા
વેચી નાખવાનો છે ને.
હા હા કર્યું છે, આવું ના થાય યાર.
અરે મને તો ના કરવાનું કર્યું છે.
અલ્યા પણ ગમે તે કર્યું પણ આવું છોકરાને થાય યાર, ભત્રીજાને આવતા વાર.
અરે ગામમાં મારો નાક કપાયું છે ને.
અરે નાક તો ભલા, હમણાં આ બધાને એવું જ કરવાનું છે પણ એ ઓન તે ભેગા લઈ જજો.
સર ઉતારો પેલા ઉતારજો ભાઈ
દોડી દોડી ફટફાઈ નાખ્યા
એ
ભત્રીજાને.
તમને.
છોકરા નેસો ઉતાર.
ઉતાર
કાળો ના ઉતરું મને વેતરી નાખી.
અરે ના વેતરી હું શું આ નેસો ઉતાર.
તું, ઉતાર
તો એ જવાબદાર લ્યો છો.
હા હું જવાબદાર લેવું છું, ઉતાર તું.
ઉતાર ઉતાર ઉતાર.
હા ઉતાર નેસો.
ઉતાર.
હું એનું વેતરી નાખું છું, ઉતાર.
હા
બે શાંતિ રાખો કે પણ
ચિંતા ના કર, ઉતાર ઉતાર.
એ તો ઉતરશે, તમે શાંતિ રાખો.
હા વેચી નાખ. અને
આટલું બધું જેમ જોર મોડ્યું છે.
તમે આ હુકા ઓમ આદરી જાય યાર,
એ ઉતરી નાખ, હું વેચી નાખું, વેચી નાખો.
અલે એ ભાઈજી મેલજો લાફો એક.
મને ખબર જ નહીં પડતી, ખબર જ નહીં પડતી યાર.
ઓ તારી, ઓ તારી,
શું છે?
તાનું હું
શાંતિ રાખ ભાઈ.
એ મને લાફા મેલ્યો.
એ લુખાભાઈ શાંતિ રાખ, આમ પતી ગયું. હું હતું અમો સા હું અમો કે હળો
ના મને તો બહુ કાણો કામ કર્યો છે.
હાલું કાળું કોમ આમ કયો તો ખબર પડે કે હું કાળું કામ કર્યું છે.
અલ્યા કીધા જેવું જ નહીં ને.
આમાં શું ગુનો હતો ભત્રીજાનો?
એટલે તમારે ગુનો ખબરો છે એમ ને?
હોવે
હા તો ખબરાતા ને.
હા
કાકા, એ કાકા,
મારો બેટો આયો લાગે છે. ક્યાં જતો તો?
હું તો આમ જોતો.
અને તું શું કરીને આવ્યો છે લ્યા?
શું કરી ના કશું કરી નહીં. હું તો
અને આ બધું શું કર્યું છે તે?
કશું કરી નહીં. શું કર્યું?
અને આ હગાવાને માનું નાક કપાઈ દે. હા,
પણ શું કર્યું હું?
અને આ માનું નાક કપાય હું અને કામ કર્યું છે
પણ શું કર્યું મું એ?
તો પાછો જમાયો.
હું તો જો તો પાછો જ આવું કા.
અને આ પેલા હગાના ઈ જવાનું થા વિવાહમાં, બરોબર થા, એટલા માટે તને મોકલ્યો તો તો હું કરી આવ્યો છે.
હા ઓવે,
માની આબરૂ તો થા, માની આબરૂ.
પણ હની આબરૂ જાય છે એમને.
અને આ મારી આબરૂ કાઢશે આનો. એ ગામમાં બધા મને કહેતા હતા કે તાનો છોકરો છે આવો છે, આવો છે, અને કોક ગમે તે કોઈ નાટક કરવા કર્યું હશે, હું બધા મને કહેતા હતા કારો નાટક નાનો છે. અને આ મારી આબરૂ કઢાવ છે હો. તને નાવાનું છે?
ઓવે ના હા.
હે ઊભો ને ઊભો ને, હું હાબુ લેતો આવું, હાબુ.
ઓવે
બરાબર.
હા હા, બાબુ લેતા કા બાબા મસ્ત ધોઈ જોય.
હા
બોણે તો મેલ્યું છે કાઢી તાણે છે.
ચાલ પથન સંચ પથન.
પથરા.
હા પથન હે. બે
મો બૂટ બૂટ કાઢ નાખું.
ઉટકાજી નાખ, ઉટકાજી નાખ. બેસી જા.
હવે બેસી જાઉં.
હા બેસી જા.
હા,
સરસ લાગે છે હો.
સરસ લાગે છે ને?
હા,
આ તો ફેશન છે આવી.
અને આ ફેશન ને તો હું કેટલી સુંદર બનાવું છું ને, બરાબર?
સુંદર બનાવી દો. હા
ભલ ભલા યાદ કરશે.
હા
જો આજે તે મને આ કામ સોંપ્યું ને, હે, એટલે કામ આપણે કરી લઈએ છીએ, બરોબર?
હા હા હા,
એટલે હાલ જ હું તને નવડાવી દઉં, બરોબર?
નવરાઈ દઈ ને.
હા, જો આજે તારા બાન કેટલા સુવાના થઈ ગયો છે, બરાબર?
હા
मैं तेरे बान को अच्छी तरह से मस्त बना देता हूँ।
હા હા.
हाँ, अच्छी तरह से मस्त बना देता हूँ।
એ કાકા, આવું કરો, આવું કરો.
શું તને નવડાવું છું?
પા આ કાતર.
શું આ કાતર છે ને, એ બાલ થોડા સારા કરી નાખે.
હા, બાલ બાલ નહીં કાપવાના ના.
હે ચા, અરે તું ઊભો ને હનખો હનખો બેસી જા, હનખો બેસી જા, હનખો બેસી જા.
ફેશન છે, ફેશન છે. આ બેઠેલો જ છું હું તો પણ. કાકા, પેલો કોક, પેલો કોક.
તાની તો કેટલા ધુઆ એટલા થા ફોનમાં લોકો નહીં.
આટલી જ વાત હતી. ઓ આ બાતલ બાલ રાખવાનું તો ફેશન છે, જોજો ચાલે છે મોટા મોટા બાલ.
આ મોટા છે
ઓહો,
અત્યારે ફેશન જેટલી છે. હું આટલી વાતમાં તમે બધો હરિયે ચડાયા, ગોમ ગજારે ચડાવી યાર.
એમાં તો દોડે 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 હા કાઢ ના આવ્યું.
કારણ અત્યારે તો બધી ફેશન છે બાલોની.
આ તો કાઢ નાખ્યો દોડે દોડે.
જેના કારણે આવતું કે જેના કારણે આવું છું.
તો પછી
અને પણ એ તો તમારે સમજી જવું પડે,
સમજી જાઓ, પણ આવું બધું હજી ના ચડાવાય કે આ પેલો ગલબાએ બધું કીધું ને બધું દોડામ દોડ કર્યું.
કાળુબા, એ તો હું કીધું તું કોને ભત્રીજાને બસાવવા માટે કીધું તું યાર મુએ,
એટલે પણ કીધું પણ ખરખું કેવું પડે કે આ બધા દોડા દોડ કરીને આવું કરાય બધું?
પણ મને તો એવું લાગ્યું કે મારવા દોડે છે એટલે હું તો કીધું.
એ અત્યારે બાલન ફેશન છે એટલે બધું ચાલે.
એ તો સમજી જવું પડે, સમજી જવું પડે.
હા કારણ તો આનો કોલ કરી દો.
એટલે ટોલ ઓન જ કરી નાખો, ઓન જ કરી નાખો. કરી દે લે, પકડો.
આ મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.